અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર જીવલેણ હુમલો થયો છે. પેન્સિલ્વેનિયાના બટલરમાં એક રેલી દરમિયાન ટ્રમ્પને ગોળી વાગી હતી. જ્યારે તેઓ સ્ટેજ પર બોલી રહ્યા હતા ત્યારે ગોળીનો અવાજ સંભળાયો. ટ્રમ્પે તેમના જમણા કાન પર હાથ મૂક્યો અને નીચે ઝૂકી ગયા, ત્યારે સિક્રેટ સર્વિસના એજન્ટ ટ્રમ્પને કવર કરવા માટે તરત જ પહોંચ્યા હતા. જ્યારે એજન્ટોએ ટ્રમ્પને સંભાળ્યા અને તેમને ઊભા કરવામાં મદદ કરી, ત્યારે ટ્રમ્પના ચહેરા અને કાન પર લોહી દેખાતું હતું. આ દરમિયાન ટ્રમ્પે મુઠ્ઠી વાળી અને હવામાં હાથ ઊંચો કર્યો. આ પછી ગુપ્ત એજન્ટો ટ્રમ્પને સ્ટેજ પરથી ઉતારી કારમાં બેસાડી અને ત્યાંથી લઈ ગયા હતા. આ ઘટના ભારતીય સમય અનુસાર રવિવારે સવારે 4 વાગે બની હતી, ત્યારે અમેરિકામાં શનિવારે સાંજે 6:30 વાગ્યાનો સમય હતો.